હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું મેથી મઠરી, કે પછી તમે આને મેથીની farshi puri પણ કહી શકો. એકદમ ક્રિસ્પી, ખસ્તા, ખાવાની મજા પડે એવી આજે આપણે મેથીની મઠરી બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને મારા videos ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો આપણે અહીંયા સૌપ્રથમ આપણે આ ફરસી પૂરીમાં અંદર નાખવાનો મસાલો એડ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલું જીરું લીધું છે અને 1 ચમચી જેટલા મેં અહીંયા મરી લીધા છે. આપણે આને શેકવાના છે. અને 2 હું અહીંયા લાલ મરચાં લઉં છું, સૂકા મરચાં છે. અને જો મરચાંમાં વધારે બી હોય અને વધારે સ્પાઇસી ન બનાવવું હોય તમારે મસાલો, તો આવી રીતે બી તમારે કાઢી અને પછી એડ કરવાના છે. તો આપણે આને સ્લો ફ્લેમ પર શેકી લેવાનો છે મસાલાને. સરસ એવો મસાલો શેકી લઈશું. આ મસાલો આપણે ફરસી પૂરીમાં એડ કરશું ને તો એકદમ ટેસ્ટી એવી તમારી પૂરી બનશે. તમને ચા સાથે ખાવાની કે પછી તમે એમ જ ખાશો ને તો પણ ખાવાની બહુ મજા પડશે. તો આ નાસ્તો તમને બહુ જ ભાવશે. તો આવી રીતે આપણે પહેલાં આનો મસાલો શેકી લઈએ છીએ. તો જો આવી રીતે થોડો જીરુંનો કલર ચેન્જ થયો છે, આપણે બસ આપણે એટલું જ શેકવાનું છે આને, અને પછી આપણે આને ઠંડુ કરી લેવાનું છે. તો અહીંયા મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. તો એક પ્લેટમાં આપણે કાઢી અને તેને આવી રીતે ઠંડો થવા માટે રાખી દેવાનો છે. તો આપણે તેને સાઈડમાં રાખી દઈએ અને એ જ વાસણમાં આપણે હવે થોડું તેલ લેશું. અહીંયા હું થોડું 1 ચમચી જેટલું તેલ લઉં છું. તેલને આપણે ગરમ કરવાનું છે અને પછી આપણે અહીંયા મેથી લેવાની છે. આપણે જે ફરસી પૂરીમાં મેથી એડ કરીએ છીએ એનો કડવો ટેસ્ટ આવે છે ને, એ મેથી આમાં જરાય નહીં આવે આ પૂરીમાં, કારણ કે આપણે મેથીને અહીંયા પહેલાં કૂક કરવાના છીએ. તો અહીંયા મેં એક વાટકો એક જેટલી મેથીને આવી રીતે સાફ કરી અને ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તો આપણે મેથીને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને પકાવવાની છે. આપણે આ રીતે મેથીને પકાવી લઈશું એટલે મેથીનો કડવો ટેસ્ટ દૂર થઈ જશે, આપણી પૂરીમાં તેનો કડવો ટેસ્ટ નહીં આવે. અને મેથી તમારા ઘરમાં ન ખવાતી હોય તો આ રીતે farshi puri બનાવજો, બધાને બહુ ભાવશે. અને અત્યારે માર્કેટમાં મેથી બહુ સરસ તાજી એવી મળે છે. તો આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરશું તો મેથી પણ ખવાશે શિયાળામાં એ બાને, અને આપણો નાસ્તો પણ એકદમ ચટપટો આપણે ઘરે જ બનાવેલો નાસ્તો ખાવા મળશે. તો આપણી મેથી સરસ એવી અહીંયા થઈ ગઈ છે. બસ આપણે આને 1થી 1.5 મિનિટ જેવું જ આવી રીતે કરશું કૂક, એટલે તે સરસ એવી સોફ્ટ થઈ જશે. તો આપણે આ રીતે એને સોફ્ટ કરી લેવાની છે. હવે આપણે એ ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણો મસાલો આપણે વાટી લઈએ. તો હું અહીંયા એક ખાંડણીમાં બધો મસાલો લઈ લઉં છું અને તેને આપણે દરદરો જ વાટવાનો છે. તો તમે જોઈ શકો છો, સાવ આપણે એનો પાવડર નથી કરવાનો, આ રીતે થોડો જ વાટવાનો છે. બધી વસ્તુ આપણે એમાં આખી દેખાય છે એ રીતે આપણે એને રાખવાનો છે. અને હવે આપણે પૂરી માટેનો લોટ બાંધીએ. તો મસાલાને આપણે સાઈડમાં રાખી અને મેં એક મોટું વાસણ અહીંયા લઈ લીધું છે. તેમાં હું એક વાટકી મેંદો લઉં છું અને એની સામે એક વાટકી હું ઘઉંનો લોટ લઉં છું. તમે ખાલી ઘઉંનો લોટ પણ લઈ શકો છો અને ખાલી મેંદો પણ લઈ શકો છો. અને તેમાં હું 2 ચમચી રવો એડ કરું છું.
આપણે અહીંયા ઘઉંનો લોટ અને મેંદો બંને અડધો અડધો લીધો છે, તો પણ આપણી પૂરી એકદમ ક્રિસ્પી ખસ્તા બનશે. અને આપણે અહીંયા તેલનું મોણ કરવાનું છે. તમે અહીંયા ઘીનું મોણ પણ કરી શકો છો, પણ તેલનું મોણ જો આપણે કરશું ને તો એકદમ પૂરી આપણી ખસ્તા લાંબો સમય સુધી ખસ્તા રહેશે. અને ઘીના મોણથી તે થોડા પહેલાં તો તે ક્રિસ્પી થશે, પણ થોડો સમય જશે પછી તે થોડી સોફ્ટ થવા લાગશે. એટલે આપણે અહીંયા તેલનું મોણ કરશું. તો આપણે અહીંયા મુઠ્ઠી પડે એટલું મોણ કરવાનું છે. મને હજી થોડું મોણ ઓછું લાગે છે, તો હું અહીંયા થોડું તેલ એડ કરું છું. આવી રીતે આપણે મુઠ્ઠી વાળીએ સરસ, અને આપણું જે લોટ છે છૂટો ન પડે એટલું આપણે આમાં મોણ કરવાનું છે. મોણ આમાં થોડું ચડિયાતું રહેશે, લોટ આપણે થોડો ભીનો લાગશે એટલું મોણ આપણે અહીંયા કરવાનું છે. જો એકદમ સરસ આટલું મોણ આપણે કરી લેવાનું છે. જો છૂટું નથી પડતો આપણો લોટ, એટલું મોણ કરી લેવાનું છે. અને પછી આપણે હવે આમાં બાકીના મસાલા કરશું. તો અહીંયા હું 2 ચમચી જેટલા તલ લઉં છું. તલનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે અને દેખાવમાં પણ સરસ લાગે છે. અને આપણે જે મેથી રાખી હતી તે પણ હવે ઠંડી થઈ ગઈ છે, તે એડ કરી દેવાની છે. મેથીનું પ્રમાણ તમે અહીંયા વધારે ઓછું કરી શકો છો. અને આપણે જે વાટીને રાખ્યો છે એ મસાલો એડ કરી દેવાનો છે. આ મસાલાનો ટેસ્ટ આ પૂરીમાં બહુ જ સરસ આવે છે. અને અહીંયા આપણે થોડું તીખાસ માટે લાલ મરચું એડ કરશું. તમે લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. થોડી અડધી ચમચીથી પણ ઓછી મેં અહીંયા હળદર એડ કરી છે. વધારે હળદર આપણે એડ નથી કરવાની, થોડી જ એડ કરી છે, 2 ચપટી જેટલી. અને બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે પાણી એડ નથી કરવાનું, આપણે મેથીને સરસ લોટ હારે મિક્સ કરી લેવાની છે. એકદમ બજારેથી તમે લાવો એવી સરસ આ farshi puri બનશે, ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે તમને. તો આ રીતે આપણે મેથી બધી લોટ હારે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે થોડું થોડું પાણી લઈ અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. ધ્યાનમાં રાખવાનું છે કે આ farshi puri માટે આપણે લોટ એકદમ કઠણ બાંધવાનો છે અને લોટને વધારે આપણે કૂણવવાનો નથી, ખાલી બસ એને ભેગો જ કરવાનો છે. આપણે આમાં રવો એડ કર્યો છે એટલે લોટ થોડો ભેગો થતાં વાર લાગશે, પણ આપણે થોડી મહેનત લાગશે, પણ લોટને આપણે કૂણવ્યા વગર ભેગો કરી લેવાનો છે. બહુ વધારે વજન નથી આપવાનું, બસ આવી રીતે હાથેથી ભેગું કરતું જવાનું છે એને.
તો આવી રીતે બધો લોટ હું સરસ ભેગો કરી લઉં છું. તમારો લોટ કડક હશે એટલી જ પૂરી તમારી સરસ બનશે. જો અહીંયા તમે જોઈ શકો છો કેટલો કડક લોટ મેં બાંધ્યો છે. તો હવે આપણે આ લોટને ઢાંકી અને 10 મિનિટ જેવું રેસ્ટ થવા દેવાનું છે, એટલે આપણે રવો એડ કર્યો છે તે થોડો ફૂલી પણ જાય. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ થોડો વધારે કડક થયો છે, કારણ કે રવો એડ કર્યો છે તે ફૂલશે એટલે લોટ થોડો આપણો કડક થશે. તો આપણે તેને હવે આવી રીતે રોટલી બનાવવાનો જે પાટલો છે તેની ઉપર મેં એને લઈ લીધો છે અને થોડો હું ફરીથી એને હળવા હાથે આવી રીતે પ્રેસ કરીશ ને એમાંથી એક આપણે લુવો લઈ લેવાનો છે. આપણે એક લીંબુની સાઇઝનો અહીંયા લુવો લઉં છું અને લુવાને સરસ એવો આપણે ભેગો કરવાનો છે હળવા હાથે. આવી રીતે મેં એક લુવો લઈ લીધો છે. હવે આપણે આને વણશું. તો આપણે આને હળવા હાથે આ રીતે વણવાની છે. વણતી વખતે આપણી પૂરીના કોર્નર ફાટશે, પણ નો ડાઉટ તે આપણે લોટ આપણે કડક રાખ્યો છે અને પૂરતું આપણે તેમાં મોણ કર્યું છે એટલે કોર્નર આપણા ફાટશે જ. પણ જો આ રીતે તમે એને પાછું એક વખત વણી અને વાળી લઈશો અને પાછી વણશો તો ઓછા ફાટશે, પણ જો કોર્નર ફાટશે એટલી જ પૂરી તમારી ક્રિસ્પી બનશે. આ કોર્નર આપણા તૂટે છે સાઈડમાંથી, એ આપણી લોટ આપણો પરફેક્ટ બંધાણો છે એની સાઇન છે. આ પૂરી માટે આપણે આવો જ પરફેક્ટ લોટ જોઈએ છે. અને પૂરી આપણે અહીંયા સાવ પાતળી નથી વણવાની, પૂરીને આપણે થોડી થીક રાખવાની છે, એકદમ પાતળી નથી વણી લેવાની. અને કોર્નર જો તમને ફાટેલા વધારે ન ગમે તો આવી રીતે તમે એને પાછળથી સેટ પણ કરી શકો છો, પણ કોર્નર ફાટેલા હશે તળિયા પછી બહુ જ ક્રિસ્પી ખસ્તા બનશે. તો આટલી મેં એને જાડી રાખી છે. અને આવી રીતે તમે એને વેલણની મદદથી પણ કાણા કરી શકો છો, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં. અને તમે ફોકની મદદથી પણ કરી શકો છો. તો આવી જ રીતે બધી પૂરી આપણે વણી લેવાની છે. લોટમાં આપણે પૂરતું મોણ છે એટલે લોટ આપણો ચોટશે તો જરા પણ નહીં, પણ તેના કોર્નર આપણા ફાટશે. તો આપણે હવે બીજી પૂરી વણી લઈએ. તો અહીંયા બીજો લુવો પણ મેં લઈ લીધો છે. તો આવી રીતે આપણે જે રીતે ભાખરી બનાવીએ છીએ એ જ રીતે આપણે આ પૂરીને વણવાની છે. તો વાળિયા વગર પણ જો આ રીતે પૂરી તમારી થઈ જશે. થોડો આપણે લુવાને થોડું હળવા હાથે પ્રેસ કરીને કરશું એટલે આપણી પૂરી થઈ જશે. અને આપણે આમાં ફોકની મદદથી હવે હોલ કરી લઈએ.
તો આ રીતથી બધી પૂરી વણી લેવાની છે. તો અહીંયા બધી પૂરી મારી વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમે તમારી રીતે નાની મોટી સાઇઝની પૂરી બનાવી શકો છો. મેં અહીંયા મોટી બનાવી છે, તમે નાની પણ બનાવી શકો છો. અને આપણે આને પાતળી નથી કરી દેવાની, આને મીડિયમ એવી થીક રાખવાની છે. તો અહીંયા આપણે તળવા માટે હવે તેલ ગરમ કરી લઈએ. તો આ રીતે આપણે એનું મીડિયમ તેલ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરી લેવાનું કે સાવ ઓછું પણ નથી કરવાનું. મીડિયમ તેલ ગરમ થાય આપણે તેમાં લોટ એડ કરી અને બબલ્સ આવે બસ એટલું આપણે તેલ ગરમ કરવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અને આપણે પૂરીને એડ કરી અને તરત જ ફેરવવાની નથી, એક સાઈડથી થોડી થાય પછી આપણે તેને ફેરવશું. તો તમે જોઈ શકો છો પૂરી આપણી સરસ તળાઈ છે અને કલર પણ એનો થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે હવે. તો આ જ રીતે આપણે સ્લો ગેસની ફ્લેમ પર આને તળવાની છે. હાઈ પર જો તળી લઈશું તો કલર તો એનો સરસ થઈ જશે ઉપરથી ગોલ્ડન, પણ અંદરથી તે ક્રિસ્પી નહીં થાય. અને આ જ રીતે આપણે મીડિયમ ફ્લેમ પર તળશું તો એકદમ ક્રિસ્પી આપણી પૂરી બનશે. અને આ પૂરીને તમે 1થી 2 મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. જો એકદમ પૂરીનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે, તો આપણે તેને હવે બહાર કાઢી લઈશું. જો જોતાં જ ખબર પડે છે આપણી પૂરી કેટલી બધી ક્રિસ્પી અને ખસ્તા બની છે. તો હવે આપણે બીજો બેચ પણ તળી લેવાનો છે. આ જ રીતે આપણે ક્યાંય બહાર જતા હોય ત્યારે પણ તમે આ નાસ્તામાં લઈ જશો ને તો ત્યાં બહાર પણ ખાવાની બહુ મજા પડશે અને આ જલ્દીથી ખરાબ પણ નથી થતી આ પૂરી. તો તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે અત્યારે મેથી પણ એકદમ ફ્રેશ ફ્રેશ મળે છે. તો આ નાસ્તો બનાવવાની બહુ મજા આવશે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ આપણી પૂરી બની છે. અને કોર્નર જો એના તૂટ્યા છે એટલે એકદમ સરસ એવી ગોલ્ડન થઈ છે કોર્નરેથી. કલર પણ એકદમ સરસ આવ્યો છે આપણી પૂરીમાં. તો અત્યારે ઠંડીમાં જો તમને કંઈક નાસ્તો, ચટપટો નાસ્તો કરવાનું મન થતું હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખાવાની આ બહુ મજા આવે છે. અને તમે આને એકવાર બનાવી અને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. આ પૂરી જરા પણ ખરાબ નહીં થાય.